નમસ્તે મિત્રો, અક્ષર સાડી સુરતમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તમારા માટે છે ને મલ કોટનમાં મિરર વર્ક સાડી, જે ગામઠી વર્કની બોર્ડર અને ગામઠી વર્કની પલ્લુ રહેવાનો છે ને એવું ને એવું સેમ બ્લાઉઝ આવશે. આપણે છે ને 5થી 6 કલર જોવાના છે. વિડીયોમાં નવા હો તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી આપજો અને છે ને તમારા મિત્રોમાં શેર કરી દેજો. આપણે જોઈ લઈએ કલર મેચિંગ પણ તમે જોઈ લો. તો આપણે છે ને સ્ટેપ બાય સ્ટેપ બધા કલર જોવાના છે. અને છે ને આવા જ નવા તમે ડેઈલી વીડિયો જોવો હોય ને તો અમારા પેજને છે ને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો નીચેની પેનલ તમે ખાલી જુઓ, એકદમ શાનદાર એવી પ્રિન્ટ રહેવાની છે, ડિઝાઇન આવશે. આ સેમ વસ્તુ સેમ ડિઝાઇન તમે પ્યોરમાં લેવા જાઓ ને તો 8-10 હજારની આવે. તમારા માટે છે ને ઓનલી ફોર મલ કોટનમાં 1200 રૂપિયાની રેન્જમાં લઈને આવી ગયા છે. પલ્લુનો લુક તમે જુઓ, શાનદાર એવો પલ્લુ છે. ઉનાળા માટેનું બેસ્ટ કલેક્શન રહેવાનું છે. તો જે બી કસ્ટમરને કોઈ પણ કલર ગમે ને એનો ફોટો પડીને વોટ્સઅપમાં મોકલી આપજો. આપણે કલર જોવાના છે લાસ્ટમાં, તો વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો ને તમારા મિત્રોમાં જે ઉનાળામાં મલ કોટન મિરર વર્ક વાળું પહેરવા માંગતા હોય ને એના માટેનું બેસ્ટ વસ્તુ રહેવાનું છે. અને તમે એક સાડી ઘર બેઠા પણ મંગાવી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રહેવાની છે. અને આ ટાઈપનું મરૂન કલરનું બ્લાઉઝ પીસ આવશે, એકદમ શાનદાર અને ડિઝાઇનર આખો પીસ રહેવાનો છે. તો ચાલો આપણે કલર મેચિંગ પણ જોઈ લઈએ. હવે કલર મેચિંગ બતાવતા પહેલાં તમને વાત કરી દઉં કે કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. તમારે જો પેમેન્ટ કરવું હોય ને તો ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. અને છે ને તમે આ એક સાડી તમારે જો કોઈ પણ કલર જોતો હોય ને તો એક પીસ પણ તમને ઘર બેઠા મળી જશે, પણ ઓનલાઈન પેમેન્ટ તમારે કરવાનું રહેશે. તો જલ્દીથી અમારા શોપની વિઝિટ કરવી હોય ને તો વિઝિટ કરી લેજો. અમારી શોપ shyamdham chowk નાના વરાછામાં આવેલી છે. નીચે એડ્રેસ આપેલું છે, મોબાઈલ નંબર આપેલું છે. વધુ માહિતી માટે વોટ્સઅપમાં ફોટો પાડીને મોકલો, તમને બધી ડિટેલ પણ મળી જવાની છે. અને હા, નવું નવું કલેક્શન તમારે ડેઈલી જોવું હોય ને તો અમારા પેજને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં બહેનો. Thank you.